સુરતમાં તહેવારો સમય અખાદ્ય વસ્તુનું વેચાણ ન થાય તે માટે સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ફરસાણ વિક્રેતાઓને ત્યાં દોરડા પડ્યા હતા ગુરુવારે દશેરાના તહેવારે ફાફડા જલેબીનું ધૂમ વેચાણ થાય તે પહેલા જ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી સુરતમાં તહેવારોને લઈ મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને ફરસાણ વિક્રેતાઓને ત્યાં દરોડા પડ્યા હતા ગુરુવારે દશેરા તહેવારને ધ્યાને રાખી આરોગ્ય વિભાગ દ્વારા ફાફડા જલેબી વેચાણ કાર્યકર્તાઓને ત્યાં દોડા પડ્યા હતા સુરતમાં દશેરા નિમિત્તે ફાફડા જલેબી મોટા પ્રમાણમાં લોકો આરગતા હોય છે દશેરાએ લાખો ટન ફાફડા જલેબી આરોગાય છે દેખી આરોગ્યની ટીમ દ્વારા ફાફડા જલેબી અને જલેબીના નમૂના લેવાયા હતા નમૂના સીલ કરી લેબોરેટરીમાં મોકલાશે અને રિપોર્ટ નેગેટિવ આવશે તો કડક કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું

ફાફડા જલેબી પાપડી વગેરે ના નમૂના લેવા અંગેની કામગીરી ચાલી રહી છે

Haydi defa maçı tekrar